વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કચેરીમાં કપિરાજનું આગમન થયું હતું. બુધવારે કપિરાજના આગમનથી સામાન્ય વહીવટી વિભાગમાં ભાગદોડ મચી ગઈ હતી. સામાન્ય વહીવટી વિભાગ સહિતની ઓફિસો છોડી કર્મચારીઓ બહાર ભાગ્યા હતા. એક કર્મચારી મોબાઈલમાં દ્રશ્યો કેદ કરવા જતાં જ કપિરાજ ઓફિસમાંથી બહાર આવતા એ કર્મચારીને પણ ભાગવું પડ્યું હતું. ભારે જહેમત બાદ કપિરાજને ઝડપી વન વિભાગને હવાલે કરવામાં આવ્યો હતો. કપિરાજ ઝડપાતા કર્મચારીઓએ હાશકારો અનુભવ્યો હતો.
આજ સવારે ઓફિસના દરવાજા ખોલતા વાંદરો અંદર આવી ગયો હતો ઓફિસમાં, જે ઈજાગ્રસ્ત અવસ્થામાં હતો. ત્યારબાદ રેસ્ક્યુ ટીમને ફોન કરતા તે દ્વારા આવવાથી ત્યાંથી વાંદરો ભાગી ગયો હતો. ત્યારબાદ આપણે એમને ત્યાંથી પકડી લેવામાં આવ્યો હતો બહાર. હા, થોડા ગભરાઈ ગયા હતા. અડધો કલાક, કલાકની આજુબાજુ.
કોઈ ડોક્યુમેન્ટને નુકસાન
ના, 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 કશું કશું.